વલસાડમાં નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યું, વૃદ્ધોની મદદે પહોંચ્યું ફાયર બ્રિગેડ અને પોલીસ. વલસાડમાં સતત ચોવીસ કલાકથી વરસાદ ચાલુ છે, સાથે જ ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ડેમમાંથી પાણી છોડવાની નોબત આવી છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે. ત્યારે વલસાડ મિશન કોલોની સિરાજ બેકરી નજીક નીચાણવાળા વિસ્તારોમાં મોટી ઉંમરવાળા વૃદ્ધોના ઘરે જઈને વલસાડ નગરપાલિકાની અને ફાયર બ્રિગેડની ટીમ તથા વલસાડ સિટી પોલીસ સાથે મળીને મદદ કરી રહી છે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી હોય તો તેમને ઇમરજન્સી નંબર આપવામાં આવ્યા છે તથા તે લોકોને સૂચના પણ આપવામાં આવી છે કે તમારે અહીંયા કંઈ મુશ્કેલી હોય તો રહેવા તથા ખાવા પીવાની વ્યવસ્થા તમારે માટે કરવામાં આવેલી છે. આ સાથે વલસાડ ફાયર બ્રિગેડની ટીમ અને વલસાડ સિટી પોલીસના કર્મચારીઓએ મિશન કોલોનીના રહેવાસીઓના ઘરે જઈને તેમની મુલાકાત લીધી હતી અને તેમના ઘરનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ સાથે આ વિસ્તારમાં ભરાયેલું વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા વલસાડ નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી.